Ahmedabad ના ખેલૈયાઓ માટે એક આનંદના સમાચાર છે. નવરાત્રિમાં હવે મોડી રાત સુધી દોડશે મેટ્રો. 26મીથી 1 ઓક્ટોબર સુધી 2 વાગ્યા સુધી મેટ્રોને દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાત્રે 10 વાગ્યા બાદ દરેક ટર્મિનલથી દર 30 મિનિટે મેટ્રો મળી રહેશે. મોટેરા સ્ટેડિયમથી 10થી 2 વાગ્યા સુધી દર કલાકે મેટ્રો મળશે. સેક્ટર 1થી રાત્રે 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી દર કલાકે મેટ્રો મળશે. રાત્રે 10 વાગ્યા બાદ માત્ર 50ની સ્પેશિયલ પેપર ટિકિટ માન્ય રહેશે. તો 26મીથી 1 ઓક્ટોબર સુધી 2 વાગ્યા સુધી મેટ્રો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ખૂબ જ આનંદના આ સમાચાર, કેમ કે મોડી રાત સુધી ખેલૈયાઓ બહાર રહેતા હોય છે ત્યારે પરિવહન બાબતે તેમને કોઈ અગવડતા ન પડે, કોઈ મુશ્કેલીમાં ન મુકાય એના માટે મેટ્રો મોડી રાત સુધી દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે 26મી સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી રાતના 2 વાગ્યા સુધી મેટ્રો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને રાત્રે 10 વાગ્યા બાદ દરેક ટર્મિનલ પરથી અડધા કલાકના અંતરે એટલે દર 30 મિનિટે મેટ્રો મળી રહેશે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, ખેલૈયાઓ માટે એક સારા સમાચાર કહી શકાય. મોડી રાત સુધી બહાર રહેતા હોય છે ત્યારે આવા જવામાં સુવિધા ખાસ આ ઊભી કરવામાં આવી છે, એમના માટે મેટ્રો મોડી રાત સુધી દોડાવવાનો નિર્ણય છે. શું અપડેટ?
મયુરી, ચોક્કસથી Ahmedabad માં મેટ્રો જે ટ્રેન છે તે સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી કાર્યરત રહે છે, પરંતુ હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે એટલામાં તંત્ર દ્વારા છે તે નિર્ણય કરવામાં આવ્યો છે કે તારીખ 26 સપ્ટેમ્બરથી લઈ અને 1 ઓક્ટોબર સુધી રાત્રે 2 વાગ્યા સુધી મેટ્રો છે તે દોડશે અને જે વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ છે ત્યાં રાત્રે 10 વાગ્યા બાદ થી લઈ અને રાત્રે 2 વાગ્યા સુધી દર 30 મિનિટે છે તે મેટ્રો ટ્રેન મળી રહેશે. તો કોટેશ્વર રોડથી લઈ અને એપીએમસી સુધી રાત્રે 10 વાગ્યા પછી દર 30 મિનિટે છે તે મેટ્રો ટ્રેન મળી રહેશે. તો મોટેરા સ્ટેડિયમ અને સેક્ટર 1થી જે મેટ્રો ટ્રેન ઉપડે છે તે દર એક કલાકે છે તે રાત્રે 2 વાગ્યા સુધી મળશે. એટલે આ જે નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે તેને ધ્યાનમાં રાખી અને જે મેટ્રોની સેવા છે તે 4 કલાક સુધી લંબાવવામાં આવી છે.
આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.